જય માતાજી, ગુડ મોર્નિંગ. આજનો વ્લોગ આપણે અહીંયાથી ચાલુ કરીએ છીએ. પ્રતિક, જય માતાજી બોલજે.
જય માતાજી.
પ્રિયા, જય માતાજી.
જય માતાજી.
તો જુઓ, પ્રતિકને દવા પાવાની છે. દવા તૈયાર થઈ જઈ છે. જુઓ, પ્રતિક, દવા પીએ ને તાર?
ના પિયાની.
હા.
પિયાની.
શરદી થઈ જઈ હે?
ઠંડી થઈ.
હમ.
ઠંડી થઈ.
અને હાથમાં હું લઈને ફરી તું?
હા.
હાથમાં લઈને ફરી?
ટીટા.
ટેટા.
ટીટા.
તો આપણે પ્રતિકને દવા પાવાની છે અને આરી થોડી ઓછી કરો, આ વધારે છે. 2.5 ml પાવાની, 5 ml નહીં પાવાની. જો, 2.5 ml થઈ જઈ. લે હેડ, હમણાં તરફ.
પછી પીલે.
એ આમ જો.
એ પીલે લે હેડ. પીલે હેડ પર માં ચાલ્યા છે.
દાની પીવાની વાત રહે થોડો પાઉ.
શરબત પીવાનું, શરબત હેડ.
પ્રિયા, પકડજે.
જી પછી કર એટલે આપીએ મેં જીતી આપી લે.
તો આપણા પ્રતિકના એક આરી દવા પાઈ હતી, જે વાયરસની કહેવાય. ચડ ઉતરનો તાવ આવતો હોય તો એક આ બનાવવાની દવા આવે છે, તે આપણે એક આરી દવા પાવાની છે અને એક આ શરદીની દવા છે, એ પાવાની છે. પ્રતિક, ઓય હેડ.
શરદી.
શરદીની કાઢું બરાબર ને? પાવ હેડ. શું લીધું તું હાલ? હાલ તું લીધું તું? હાલ હું લીધું કે છે?
ગટી.
ગટ્ટી લેવાય? જો ગટ્ટી લઈને ગળી જાય તો મરી જાય. હમ, ગટ્ટી નહીં લેવાની. હવે ગટ્ટી નહીં લેવાની હો. હમ, ટેટાય નહીં લેવાના. હાથમાં ફૂટી તો હાથ દાજી જા. હવે તાન દાજી જાય તાન. હમ, દાજી જાય. એકડી બોલે. એમ નહીં, એક, બે, ત્રણ, ચાર, પછી પાંચ, છ, સાત, આઠ, નવ, 10.
નવ, છ, આઠ, આઠ, નવ, 10.
આવડી ગયું તને?
બોલજે.
આ પિયા હું શીખવાડો છો.
પછી કેકડી બોલજે. એક, બે, ત્રણ, એક, ચાર, ચાર, પાંચ.
બોલજે. ઊભો થા, ઊભો થા.
કક્કો બોલાવો.
કક્કો બોલ હે, કક્કો.
કક્કો.
જો મિત્રો, આપણા અને એકડી બોલાવાનું, કક્કો શીખવાની તૈયારી કરીએ છીએ, પણ અરે વાતો કરે હે ને વાતો ભમાવે છે, શીખતો નહીં, શીખતો નહીં અરે.
આબુ આબુ.
Abu, Abu, Abu,
લે ઉતરે. ચો જોઈ તું, ચો જો ઊભો રે તું. હાલ ના પાડી ને, હાલ ના ના પાડી તને મુએ.
ના પાડી.
જો પતિ ગટ્ટી પૂરી જો ને પાછો હવે ગાડી લઈને આવ્યો. શું કરી તું? તો જય માતાજી, આપણે આજનો વ્લોગ અહીંયાથી ચાલુ કરીએ છીએ. તો હું અને પ્રતિક બે જણા ઘરના પાણી છોટવા માટે આવી ગયા છીએ, કારણ કે આપણે પ્લાસ્ટર કરાવવાનું છે. એટલે તો પાઇપ લોબી કરીશું, મોટર લોબી કરીશું અને કમ્પ્લીટ કરીને હાલ મેલશું, કારણ કે હાલ હજુ પાણી આવ્યું નહીં. પાણી આવે એટલે તરત આપણે ચોપ પાડીને છોટવાનું ચાલુ કરીશું. તો હાલ ગોઠવીને કમ્પ્લીટ મેલીએ. જોઈ લો ઘર, કૂતરો અંદર ના પેહી જાય એટલે આપણે કોટા નાખ્યા, જુઓ. તો ચાલો આપણે બરાબર પાઇપને મોટર લોબી કરી દઈએ. શું કરી? હે, શું કરી તું? તો અમારો પ્રતિક પોણી સોટા માટે પાઇપ મેં ગોઠવી દીધી છે. તે પ્રતિક હવે પોણી સોટ્યા, જો પોણી આવ્યું નહીં. હે, પણ નહીં આવ્યું? ચો આવ્યું પોણી? હે, ઉપર આવી નહીં? ઉપર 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 પાણી છાંટવાનું. ઉપર છોટવાની સીલિંગ ના, એને સીલિંગ કહેવાય. એવું કહેવાય સીલિંગ. સીલિંગ ને છોટવાનું, પછી દિવાલે છોટવાનું, દિવાલે છોટવાનું. તું છોટે? તું છોટે પાણી? બરાબર. હાલો તો બાર બાર કોટ પછી પાણી આવો ને એટલે આપણે છોટે. તો પાઇપ બાઇપ ગોઠવી દીધી હવે. હો, પાઇપ બધું ગોઠવી દીધું, મોટર ને બધું. પછી પાણી આવે એટલે સોટી. હો, પાણી આવે ને એટલે સોટી. હો, હા.
કરી તું?
પપ્પા મારા. પપ્પા મારા.
કના પપ્પા? હે? અને પિયા?
પિયા માઈ.
મન બે.
મમ્મી માઈ.
હે?
માઈ.
દાઈ. ભાઈ મનસુ.
પપ્પા મારા. પપ્પા મારા. પપ્પા મારા. પપ્પા મારા. પપ્પા મારા. પપ્પા મારા. મારા પપ્પા મારા. હવે તું પપ્પા હા, બે જા, બોલે. પપ્પા મારા. હવે પિયા.
શું કરી? હે? શું કરી તું? શું કરાવાય? શું કરી કે? હે? શું કરી? ગુરુ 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 કરી તું? પાણી ભરી બેટા. બીજું કરી? કરી કે કરે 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 કરે.